સવારે ઉઠતાં જ ખાલી પેટે પીઓ આ પાણી. દરરોજ ખાલી પેટે ત્રિફળા પાણી પીશો તો તમારા શરીર પર તેની શું અસર પડશે તે જાણીએ. આ ઉપરાંત આપણે જાણીશું કે ત્રિફળાનું પાણી કેવી રીતે તૈયાર થાય છે અને તેના અદ્ભુત ફાયદા. આયુર્વેદમાં ત્રિફળાને ખૂબ જ અસરકારક અને ચમત્કારિક દવા માનવામાં આવે છે. તે ત્રણ ફળોમાંથી બનાવવામાં આવે છે: હરડે, બહેડા અને આમળા. આયુર્વેદ અનુસાર ત્રિફળા તમને એક સાથે ઘણા ફાયદા આપી શકે છે. તે શરીરને અંદરથી સાફ કરે છે એટલું જ નહીં પણ ઘણી બીમારીઓ સામે લડવામાં પણ મદદ કરે છે. જો તમે દરરોજ ખાલી પેટે ત્રિફળા પાણી પીશો તો તમારા શરીર પર તેની શું અસર થશે? ચાલો આ વિશે જાણીએ અને ત્રિફળા પાણી કેવી રીતે તૈયાર થાય છે તે પણ જાણીએ. 1. કબજિયાતથી રાહત. ત્રિફળામાં કુદરતી ફાઇબર અને પાચનમાં સુધારો કરતા ગુણધર્મો હોય છે. આ ઉપરાંત તે રેચક તરીકે કામ કરે છે. આવી સ્થિતિમાં જો તમારું પેટ યોગ્ય રીતે સાફ ન થાય અથવા તમને કબજિયાતની સમસ્યા હોય, તો ખાલી પેટે ત્રિફળા પાણી પીવું તમારા માટે ખૂબ ફાયદાકારક સાબિત થઈ શકે છે. 2. વજન ઘટાડવામાં મદદરૂપ. જો તમે વધતા વજનથી ચિંતિત છો અને તેને ઘટાડવાનો અસરકારક રસ્તો શોધી રહ્યા છો, તો તમે તમારા દિવસની શરૂઆત ત્રિફળા પાણી પીને કરી શકો છો. ડો. રોબિન શર્માના મતે, ત્રિફળા પાણી શરીરના ચયાપચયને વધારે છે, જે ચરબી ઝડપથી બાળે છે અને આમ વજન ઘટાડવામાં મદદ કરે છે. 3. મોઢાના ચાંદાથી રાહત. આ બધા ઉપરાંત ત્રિફળાનું પાણી એવા લોકો માટે પણ ખૂબ ફાયદાકારક છે જેમને વારંવાર મોઢામાં ચાંદા પડે છે. આયુર્વેદિક ડોક્ટરો કહે છે કે તેના ઠંડકના ગુણો શરીરની ગરમી ઘટાડે છે, જેના કારણે મોઢાના ચાંદા કુદરતી રીતે મટાડવાનું શરૂ કરે છે. 4. ત્રિફળા પાણી કેવી રીતે બનાવવું? આ માટે રાત્રે એક ગ્લાસ પાણીમાં 5થી 8 ગ્રામ ત્રિફળા પલાળી રાખો. સવારે ઉઠ્યા પછી આ પાણીને અડધું રહે ત્યાં સુધી ઉકાળો. આ પછી પાણીને ગાળી લો, તેને હુંફાળું બનાવો અને ખાલી પેટે પીવો. 5. શું તે વાળ માટે પણ ફાયદાકારક છે? ત્રિફળાને વાળ માટે પણ એક સારો ઉપાય માને છે. તેમનું કહેવું છે કે 2થી 3 ગ્રામ ત્રિફળાને કપડામાં બાંધીને આખી રાત પાણીમાં છોડી દેવી જોઈએ. બીજા દિવસે સવારે આ પાણીથી તમારા વાળ ધોઈ લો. આમ કરવાથી વાળના મૂળ મજબૂત બને છે, વાળ ખરતા ઓછા થાય છે, વાળનો વિકાસ વધે છે અને તે કુદરતી રીતે ચમકદાર બને છે.
6. આ વાતો ધ્યાનમાં રાખો. ત્રિફળા પાણી શરીરને સ્વસ્થ રાખવાનો એક સસ્તો, સરળ અને કુદરતી રસ્તો છે. દરરોજ સવારે ખાલી પેટે તેને પીવાથી પાચનક્રિયા સ્વસ્થ રહે છે, વજન નિયંત્રિત થાય છે અને ત્વચા અને વાળનું સ્વાસ્થ્ય પણ સુધરે છે. જો કે, જો તમે કોઈ રોગથી પીડિત છો અથવા દવાઓ લઈ રહ્યા છો, તો તેને શરૂ કરતા પહેલા ચોક્કસપણે ડોક્ટરની સલાહ લો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.